ઓકે, તો દોસ્તો નમસ્કાર. આપણે એક કસ્ટમરના જોડે આવ્યા છીએ કે જેમને MILifestyle કંપનીની પ્રોડક્ટ યુઝ કરવાથી બહુ બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એમના જ મોઢેથી સાંભળીશું કે કઈ તકલીફમાં અને કેવું રિઝલ્ટ મળ્યું છે. ઓકે, તો બેન, તમારું શુભ નામ?
પ્રિયાબેન સિંધી.
પ્રિયાબેન સિંધી. ઓકે, આ કયું ગામ છે?
ઊંઝા.
ઊંઝા. તો આ જિલ્લો?
મહેસાણા.
મહેસાણા. તો બેન, તમને હેલ્થની અંદર શું તકલીફ હતી?
મારે સોયાસિસ રોગ હતો.
સોરિયાસિસનો રોગ હતો એમને, બરોબર. તો બેન, આ તમને સોરિયાસિસનો રોગ હતો તો એમની તમે કોઈ બહારના માર્કેટની અંદર ડૉક્ટરો જોડે દવા કરાયેલી?
ઘણી દવા કરી, પાટણ કરી હતી, સિદ્ધપુર કરી હતી, ઊંઝા જઈ હતી અને મહેસાણા જઈને આવી.
બરોબર. તો એમને તમને કોઈ રિઝલ્ટ મળ્યું હતું?
ના, રિઝલ્ટ નહીં મળ્યું.
તો અંદાજે તમે જે ડૉક્ટરો જોડે દવા કરાઈ એનો અંદાજે ખર્ચો કેટલો મિનિમમ?
મારે પોત્રીસ કે ચાલીસ હજાર જેવો.
પાંત્રીસ કે ચાલીસ હજારનો ખર્ચો કર્યો હતો, પણ રિઝલ્ટ બિલકુલ નહોતું મિત્રો. અને બેન, તમે આજે અમારી પ્રોડક્ટ યુઝ કરી, બરોબર, નાઇની ફાઇવ ડેલી ડેટોક્સ, મલ્ટીગાર્ડ, તો ચંપી ચેમ્પિયન તેલ, તો એની અંદર તમને શું રિઝલ્ટ મળ્યું?
મને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. મને કઈ દવામાંથી ફરક નહીં પડ્યું, પણ આ દવામાંથી ફરક પડ્યો.
ઓકે, તો તમે અમારી પ્રોડક્ટ વાપરવાથી સંતુષ્ટ છો?
હા, સંતોષ છીએ.
તો આવા તકલીફવાળા ઘણા પણ દર્દીઓ હોય છે, તો એમને તમે શું કહેવા માગો છો?
કે તમારે જે તકલીફ હોય આ દવા લેજો, તમારે મટી જશે અને વિશ્વાસ રાખીને લેજો.
ઓકે, તો thank you બેન, તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. ઓકે.